હેલો ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે ઘરમાં પંખા સાફ કરવા હોય ને તો કોઈની મદદ લેવી પડે. ટેબલ સીડી પર આપણે કદાચ ચડી ન શકાય અને એમને એમ તો પંખા સાફ થાય નહીં. તો આજે હું તમને પંખા સાફ કરવાની ખૂબ જ સરસ આઈડિયા બતાવું છું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે છે ને અહીંયા કોઈ પણ હેંગર જોઈશે. પ્લાસ્ટિકનું હોય તો પણ ચાલે અને જો તમારી પાસે પ્લાસ્ટિકનું આ રીતેનું હેંગર ન હોય ને તો સ્ટીલના પણ આવે છે ને, તે પણ ચાલે. જુઓ, આ રીતનું જે સ્ટીલનું આવે છે ને તે પણ તમે લઈ શકો. તો અત્યારે હું આ પ્લાસ્ટિકના હેંગરથી તમને આઈડિયા બતાવું છું. તો આપણે તેના માટે છે ને આ રીતનું કોઈ પણ કપડું કોટનનું હોય ને જાડું, તે આપણે લઈ લેવાનું છે. અહીંયા છે ને જૂની બેડશીટનો મેં લીધો છે, ચાદરનો. તમે કોટનનો દુપટ્ટો વગેરે હોય ને જાડો તે પણ લઈ શકો. આપણે સિલ્કનું નથી લેવાનું, કોટનનો જ લેવાનું છે. અને તેને આ રીતે છે ને આપણે લંબાઈમાં લઈ અને આ રીતનું સરખું કરી લેવાનું. તેના છેડા એક સરખા થાય અને એ રીતે કરી લેવાનું. હવે આપણે હેંગર લઈ અને તેની ઉપર આ રીતે કપડાને વીંટાળતા જવાનું. જુએ, હેંગરના એક છેડાથી આપણે શરૂ કરવાનું અને બીજા છેડા સુધી આપણે આ કપડાને વીંટાળી લેવાનું છે. તો ખૂબ જ સરળ છે, ફક્ત 4થી 5 મિનિટમાં તમે આને બનાવી લેશો. જો કોઈની મદદ લેશો તો ફક્ત 2 મિનિટમાં જ બની જશે. અને જો તમને હાથેથી ન ફાવે ને આમ રાખીને, તો આ રીતે જમીન ઉપર રાખીને પણ કરી શકો છો. આ રીતે પણ તમે બતાવું છું. આ રીતે પણ ખૂબ જ સરળ છે અને 1 મિનિટમાં થઈ જશે. જુઓ, આ રીતે કપડાને અંદરના ભાગે નાખવાનું અને બહાર આ રીતે કાઢી લેશો તો જરાક જ વારમાં આખા હેંગરમાં તમે કપડાને વીંટાળી લેશો. તો કપડું તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે જાડું લેશો ને તો આપણી જે વસ્તુ છે ને એકદમ સરસ કઠણ બનશે અને સારી બનશે. અને આપણે આ રીતેના જૂનું કોઈ હેંગર લેશો ને તમે તો હંમેશા માટે આ રીતે બનાવીને રાખી શકાય. આને ન ખોલીએ તો જ્યારે પણ આપણે પંખાની સફાઈ કરવી હોય ત્યારે આ ઉપયોગમાં આવી શકે. જુઓ, એક વખત આપણે મહેનત થાય પણ આપણે આનો ઉપયોગ કરી શકાય. તો આ રીતે જુઓ, મેં બીજા છેડા સુધી આ જરાક જ વારમાં કપડાને વીંટાળી લીધું છે. આપણે હાથ થોડું કઠણ રાખવાનું એટલે સરસ કઠણ આપણે કપડું વીંટાય, ખુલે નહીં. ને એ રીતે હવે આ છેડા આપણે જે બાકી બચ્યા છે તેને અંદરના ભાગે આપણે ઇન્સર્ટ કરી દેવાના, એટલે કે આ રીતે નાખી દેવાના. અને જો આ રીતે ન તમારે જાડું હોય ને આ રીતે ન નાખી શકો ને તો તેના પણ તમને હું આગળ ઉપાય બતાવું છું.
જુઓ, અહીંયા હું વીંટી લઉં છું અને પછી આગળની પ્રોસેસ તમને બતાવું છું. ત્યાર પછી આપણે છે ને આ રીતની કોઈ પણ પાઇપ લઈ લેવાની છે લાંબી. તમારી પાસે કોઈ પણ લાંબી આ રીતના હોય ને જે આપણે પોતાનું જૂનું થઈ જાય, દંડો તે આપણે પડ્યો હોય કે પછી આ રીતની પ્લાસ્ટિકની પાઇપ છે, મારી પાસે લાઇટની તે મેં લઈ લીધી છે અને કોઈ પણ દોરી બાંધવા માટે જોઈશે. જુઓ, સૂતળી હોય કે પછી આ રીતના કોઈ કપડાની દોરી પણ બનાવી શકાય. આ રીતે જે બેડશીટની આપણે લીધી છે ને કપડો તેનો પણ ફાડી અને કટકા કરી અને લાંબો લીરો કરી અને દોરી બનાવી શકાય. હવે જુઓ, આપણે શું કરશું કે પહેલાં તો આ જે આપણે કપડો એક્સ્ટ્રા બચ્યો છે, જે આપણે વીંટાળ્યું છે, તેને એક નાની દોરી લઈ અને તેને પહેલાં તો ફિટ કરી લઈશું, તો સરસ ફિનિશિંગવાળી આપણી વસ્તુ તૈયાર થશે. જો આ રીતે વીંટાળી ત્રણ ચાર આટા લગાવી અને કઠણ હાથે આપણે ગાંઠ બાંધી લેવાની, એટલે આ નીકળશે પણ નહીં આપણે કપડું અને એકદમ સરસ કઠણ થઈ જશે. તો અહીંયા જુઓ, મેં ત્રણ ચાર વખત વીંટાળી અને પછી બે ત્રણ ગાંઠ લગાવી દીધી છે, તો સરસ આપણે કઠણ થઈ ગયું છે. આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણી જે પાઇપ છે ને તેને આપણે લઈ લઈશું અને પાઇપની ની બાજુમાં જ આપણે છે ને હેંગરનું આપણે રાખવાનું. જુઓ, હેન્ડલ છે ને જે હેંગરનું કપડાનું, તેનો આ રીતે બંને ભેગા કરી પાઇપને અને હેન્ડલને આપણે સરસ બીજી દોરી લઈ અને આ રીતે બાંધી દેવાનું. અને આને પણ છે ને આપણે કઠણ રીતે અને બે ત્રણ આટા લગાવીને સરસ આપણે એવી રીતે બાંધવાનું કે ખુલે નહીં અને હલે પણ નહીં. જુઓ, આ રીતે પાઇપને પાસે રાખી અને જરાક દોરી આપણે મોટી લઈ અને સરસ વીંટાળી દઈએ ને તો આ હલશે પણ નહીં અને પંખો સાફ કરતી વખતે આપણે પ્રોબ્લેમ પણ ના થાય, ખુલે પણ નહીં. જુઓ, આ રીતે વીંટાળી અને સરસ આપણે ગાંઠ લગાવી દેવાની ત્રણ ચાર, તો સરસ રહેશે. જુઓ, તો આ રીતે તમને બાંધને તેનો ઉપયોગ બતાવું છું. તો મિત્રો, તમે આ વિડીયો કયા ગામથી કે શહેરથી જોવો છો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારા વિડીયો તમને ગમે છે કે નહીં તે પણ જણાવજો. તો જુઓ, અહીંયા આપણે દોરી બાંધી લીધી છે અને એકદમ સરસ કઠણ રીતે તૈયાર કરી લીધું છે. તો ચાલો, હવે આપણે પંખા આનાથી કઈ રીતે સાફ કરાય તે તમને બતાવી દઉં છું. તો અહીંયા આઈડિયા બતાવવા માટે પંખામાં ધૂળ મેં સાફ નથી કરી, એટલે તમને બતાવું છું. આ રીતે આપણે અંદરના ભાગે પંખિયામાં નાખી દેવાનું, પરવી દેવાનું અને આનાથી જો એક ફાયદો બીજો પણ થશે કે આપણે ઉપરનું જે ભાગ હશે ને તેમાંથી પણ ધૂળ એમાં સરસ રીતે સાફ થઈ જશે. બંને બાજુથી ઉપર નીચે સરસ સાફ કરી શકશો તમે. આ રીતે તમે હળવા હાથે કરશો ને તો ખૂબ જ સરસ તમે કોઈની મદદ લીધા વગર પંખો સાફ કરી શકો. ખૂબ જ સરસ આઈડિયા છે. સારો લાગે તો લાઈક, કમેન્ટ, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.